હમ
ગુજરાતને એક એવી લોકશાહીની પ્યાસ છે
હમ
જે જનતાની આસને છીપાવી શકે.
હમ
એટલે આ વિપક્ષોના વાડા પણ દૂર થઈ જાય. જુઓ, એકબીજા એકબીજાની પ્રશંસા બી કરે, અન્યથા તો પ્રશંસાનો પ્રશ્ન જ નથી આવતો.
હમ
પણ વિપક્ષમાં હોવા છતાં, ગઠબંધન નહીં હોવા છતાં એકબીજા એકબીજાના મુદ્દાસરની વાતોમાં સમર્થન આપે છે.
હમ
એ એ વાત સૂચવે છે કે જનતાની પીડાને હવે અવગણવું કોઈને પાલવે એમ નથી, ન શાસકને ન વિપક્ષને.
હમ હમ
ભાઈ જિગ્નેશ મેવાણી જે વાત કરી રહ્યા છે ડ્રગ અને દારૂ, તો હવે ઠીક છે, ગુજરાતમાં ગાંધીજીને કદાચ તમે મિટાવી શકો, દારૂને નહીં મિટાવી શકો, એટલી હદે પેસી ગયો છે.
હમ
કલ્પના કરો, આ વિચિત્રતાની ચરમસીમાએ તમે જુઓ. ગુજરાતમાં શું કામ દારૂબંધી છે? તો કે મહાત્મા ગાંધી ગુજરાતમાં જન્માતા. એટલે જન્માતા, પણ એ મહાત્મા ગાંધી ગુજરાતના જ મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા છે, આખા દેશના નથી.
હમ હમ
તો જો ગુજરાતમાં દારૂ પીવો એ મહાત્મા ગાંધીનું અપમાન હોય, તો બાકીના તમામ રાજ્યો જે જ્યાં છૂટ છે દારૂ પીવાની, એને તો સરકારે સીધું પરમિશન આપી કહેવાય કે ગાંધીજીનું અપમાન કરવાની તમને બાકાયદા મંજૂરી છે, કરો અપમાન બે ધડક.
હમ
એનો અર્થ તો એ થયો, કારણ કે ગાંધીજી તો આપણે જાણીએ છીએ, આપણને શ્રોતા જે સાંભળતા હશે એને ખબર છે, ગાંધીજી તો, મહાત્મા ગાંધી તો દેશના રાષ્ટ્રપિતા છે ને, ગુજરાતની જન્માતા એ જુદી વાત છે.
હમ
એમ તો કૃષ્ણ ભગવાનનું આ મથુરા અને ગોકુળ ને બધું છે, ત્યાં સોળ હજાર એકસો ને આઠ રાણી કરવાની છૂટ હોય? એવું ન હોય. મહાન લોકોના ચરિત્રો જે છે એમાંથી અમુક વિચારધારાને લઈને તમે બધાને કહી શકો કે ભાઈ દારૂ પીવો એ તબિયત માટે હાનિકારક છે, સમાજ માટે નુકસાનકારક છે, તમારી હેલ્થ માટે બી ખરાબ છે, તો સમાજ માટે ને બાકી બધા તમારા પરિવાર માટે નુકસાનકારક છે.
હમ.
તો ગાંધીજી અહીં જન્માતા એ બધી વાત છે ને એને કારણે ડખે ચડી ગયો.